એક સમયે ગામ કંડોરણામાં હરિભક્ત બારોટ ગોપાલ તથા ડોસાને ઘેર શ્રીજી મહારાજ તથા મૂળજી બ્રહ્મચારી કચ્છમાંથી આવીને તેની ડેલીમાં ઉતર્યા. ત્યારે ડોસા બારોટે ઢોલિયો ઢાળીને માથે ગાદી તકિયો બિછાવી દીધો, તે ઉપર મહારાજ વિરાજમાન થયા. પછી મહારાજે બે ઘડી વાતો કરીને પછી પોઢ્યા ને સવારે ઉઠી ગામને પાદર નદીએ નાહવા પધાર્યા ને બહિર્ભૂમિએ જઈ આવીને માટીએ હાથ ધોયા ને પછી દાંતણ કરીને નદીના ગુનો નદીમાં ગુનો હતો ત્યાં નાહ્યા અને મૂળ મૂળજી બ્રહ્મચારી પણ નાહ્યા. તે વખતે ત્યાં ગામના ઘણા બ્રાહ્મણ નાહવા આવેલા હતા ને ત્યાં કાંઠા ઉપર આંબલીના વૃક્ષ ઘણા ઘાટા હતા. તે જોઈને મહારાજ બોલ્યા જે આંબલીની છાયા બહુ ઘાટી છે. તે સાંભળી બ્રાહ્મણ કહે કે સ્વામિનારાયણ, છાયા હેઠે બ્રાહ્મણ જમે તો છાયા સારી, નહીં તો શા કામની? ત્યારે મહારાજ કહે ભલે જમો, અમે સીધા આપીશું, જાઓ ગામમાં નોતરા ફેરવો. ત્યારે એ બ્રાહ્મણો રાજી થકા નોતરા દેવા ચાલ્યા. ત્યારે બીજા બ્રાહ્મણ બોલ્યા જે સ્વામિનારાયણ, અહીં બ્રાહ્મણના સો ઘર છે. ત્યારે મહારાજ કરે કહે ભલે હોય, તમે નોતરા દઈ આવો ને કહેજો જે આંબલીઓ હેઠે સ્વામિનારાયણ ચોરાસી કરે છે ને બપોરે રસોઈ કરવા વાસણ લઈ આવજો. ત્યારે બ્રાહ્મણે એ પ્રમાણે નોતરા ફેરવા ને મહારાજ નાહીને ડોસા બારોટને ઘેર ગયા ને કહ્યું કે ડોસા, અમે બ્રાહ્મણોને જમાડવાનું કહી આવ્યા છીએ, તે માટે સીધાનો સામાન ક્યાં મળશે? ત્યારે બારોટ કહે મહારાજ, અહીં જાહેમ સાહેબ અહીં જામ સાહેબ આવવાના હતા, તે સારું સામાન કરાવ્યો હતો, પણ તે ન આવ્યા, તેથી તે રસોઈનો સામાન પટેલના ઘરમાં તૈયાર છે, પણ તે પટેલ તો ગામ ગયા છે. ત્યારે મહારાજ કહે તમે જઈને પટલાણીને કહો કે સ્વામિનારાયણ ચોરાસી કરે છે, માટે તમારી પાસે જે રસોઈનો સામાન છે તે બધો તથા બળતણના ગાડા ભરીને તમારા સાથીને કહીને નદીને કાંઠે આંબલીઓ હેઠે મોકલો ને ત્યાં ગાડા છોડાવે. ત્યારે બારોટે તે પ્રમાણે ત્યાં જઈને પટલાણીને કહ્યું. ત્યારે તે પટલાણી સત્સંગી નહોતા તો પણ તે વાત સાંભળીને બહુ રાજી થયા અને બોલ્યા જે સ્વામિનારાયણ તો ભગવાન છે, તેમણે મને ભક્તિ બતાવી, તે મારું ભાગ્ય થયું. એમ કહી બધો સામાન ગાડામાં ભરાવીને પોતાના સાથીઓ સાથે નદી કાંઠે મોકલ્યો. તે પછી મહારાજ ત્યાં પધાર્યા અને આંબલીઓની છાયામાં ઢોરો હતો ત્યાં ઢોલિયો ઢળાવીને તે ઉપર વિરાજમાન થયા.
બારોટને કહ્યું કે ઢોલી તથા શરણાઈવાળાને બોલાવો. ત્યારે તે બોલાવી લાવ્યા ને તેઓ વગાડવા માંડ્યા ને બ્રાહ્મણો ગામમાંથી વાસણ લઈને રસોઈ કરવા લાગ્યા ને સીધા હાથે ભરી લીધા. પછી રસોઈ તૈયાર થઈ ત્યારે પંક્તિ કરીને જમવા લાગ્યા ને સૌ સારી પેઠે જીમ્યા. તો પણ લાડુ વધી પડ્યા ત્યારે પટેલના સાથીને મહારાજે કહ્યું કે આ લાડુ વધ્યા છે તેમાંથી બે તાંસ ભરીને પટેલને ઘેર પહોંચાડો ને એક તાંસ ગોપાળ બારોટને ઘેર પહોંચાડો. એમ કરતાં પણ કેટલાક લાડુ વધ્યા તે ગરીબ ગુરબાઓને વહેંચી દીધા ને ઢોલી તથા શરણાઈવાળાને પણ ઘણા દીધા. ને મહારાજે બ્રહ્મચારીને કહ્યું કે તમે આ સીધામાંથી આપણે માટે જોઈતો સામાન લઈ લ્યો, તેની રસોઈ ડોસા બારોટને ઘેર કરીને આપણે પણ જમશું. ત્યારે બ્રહ્મચારીએ તેમાંથી જોઈતું સીધું લઈ લીધું. પછી મહારાજે પટેલના સાથીને કહ્યું કે હવે આ સીધાનો સામાન વધ્યો છે તે પાછો ગાડામાં ભરી લ્યો ને પટલાણીને પાછો સોંપી દ્યો. લોટ, ઘી, ગોળ વગેરે જે વધ્યું હતું તે ગાડામાં ભરીને ગામમાં લઈ ગયા, પટલાણીને સોંપ્યું. ત્યારે તે જોઈને બાઈ બોલ્યા જે આમાં તો બધું એમ જ છે, મારું કાંઈ વાપર્યું નથી. એમ શ્રીજી મહારાજે તે બાઈને ચમત્કાર જણાવ્યો. ને મહારાજ ગામમાં ડોસા બારોટને ઘેર આવ્યા. બ્રહ્મચારીએ થાળ કર્યો તે જીમ્યા. મૂળજી બ્રહ્મચારી જીમ્યા. પ્રસાદી વધી તે ગોપાલ બારોટને ડોસા બારોટને આપી. ને મહારાજે ગોપાલ બારોટને વાત કરી કે તમારા ઘરમાં કેટલી કોરી છે? ત્યારે તે કહે કે મારી પાસે ત્રણસો કોરી છે. મહારાજ કહે લાવો. એટલે તે બારોટ લાવીને મહારાજના ખેસના છેડામાં ઠાલવી ને મહારાજે હાથમાં લઈને જોઈને પાછી તેમાં નાખીને બોલ્યા છે તમે આ કોરી લઈને પટલાણી પાસે જાઓ. ત્યારે ગોપાલ બારોટ તે કોરી લઈને પટલાણી પાસે ગયા અને કહ્યું જે મને કોરી લઈને મહારાજે અહીં મોકલો છે તે તમે સીધાના સામાનમાં જે સામાનનું જે બેઠું હોય તે પ્રમાણે લ્યો. ત્યારે તે બાઈ કહે મારી બધી ઘરવખરી સ્વામિનારાયણની છે અને હું તો એકેય કોરી નહીં લઉં, ને સ્વામિનારાયણને બીજી ચોરાસી કરવી હોય તો ભલે કરે. ત્યારે બારોટે બહુ તાણ કરીને કહ્યું કે મહારાજે મને મોકલ્યો છે માટે કાંઈક તો લ્યો. ત્યારે તે બાઈએ પ્રસાદીની જાણીને તેમાંથી પાંચ કોરી લીધી ને બારોટને કહ્યું છે મહારાજને કહેજો જે મને અંતકાળે તેડવા આવે. ગોપાલ બારોટ મહારાજ પાસે આવ્યા અને વાત તે વાત મહારાજને કહી. તે સાંભળીને મહારાજ બહુ રાજી થયા ને બોલ્યા જે ઠીક, એ તો અમારું બિરુદ છે, તેથી તેને અંતકાળે અમે તેડવા જરૂર આવશું. કહે બારોટને અવિનાશ હોય કોરીયો જે તમ પાસ, પટલાણીને ચૂકવી આપો તેથી તેને રહે ન ઉતાપો. ગયા બારોટ કોરીઓ દેવા, પટલાણી તો લાગી આ કેવા. પાછો સામાન મોકલો તમે, શાની કોરીઓ રાખીએ અમે. બહુ તાણ તો બારોટે કીધી, પાંચ કોરી પ્રસાદીની લીધી. માગ્યું એવું વાળી મુખે કરી, અંતે તેડવા આવે શ્રી હરિ. બારોટે પ્રભુને કહી વાત, તથાસ્તુ બોલ્યા સાક્ષાત. પછી જ્યારે થયો અંતકાળ, આવ્યા તેડવા દીન દયાળ, આવ્યા તેડવા દીન દયાળ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી તથા શ્રી હરિલીલામૃતમ કળશ પાંચ વિશ્રામ બાવીસમાંથી.